નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક છે કે નહીં તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી આપણે જોશું. અત્યારના સમયમાં મિત્રો, તમે કોઈ પણ સરકારી જગ્યાએ જાઓ છો ત્યાં તમારે ઈ કેવાયસી અથવા તો કેવાયસી કરાવવાની જરૂર પડે ત્યારે તમારે આધાર મોબાઈલ નંબર ઉપર તમને ઓટીપી આવે છે. પરંતુ મિત્રો, તમને ઘણી વખત એ પણ ખ્યાલ હોતો નથી કે તમારા આધાર કાર્ડમાં કયા મોબાઈલ નંબર છે અથવા તો મોબાઈલ નંબર લિંક છે કે નથી તે પણ તમને ખ્યાલ હોતો નથી. તો મિત્રો, આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી આપીશ કે તમારા કયા મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડ સાથે લિંક છે અથવા તો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક છે કે નહીં તેની તમામ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું મિત્રો. તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. હવે મિત્રો, કયા કયા મુદ્દાઓ આ વિડીયોમાં કવર થશે તેની આપણે માહિતી લઈ લઈએ. તો સૌપ્રથમ Aadhaar card link with mobile number કોને કહેવાય તેના વિશે ચર્ચા કરીશું. આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરવાથી શું ફાયદો થશે તેના વિશે માહિતી લેશું. આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કોના માટે છે તે પણ આપણે જોશું. અને મિત્રો, Aadhaar card mobile number update પણ વિશે પણ આપણે ચર્ચા કરીશું. આ ઉપરાંત મિત્રો, આપણે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક છે કે નહીં તે પણ જાણીશું. અને મિત્રો, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરવા માટે ક્યાં જવું તેના વિશે પણ આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે મિત્રો Aadhaar card link with mobile number કોને કહેવાય તેના વિશે આપણે ચર્ચા કરીએ છીએ. તો મિત્રો, Aadhaar card mobile number link પ્રક્રિયા એ છે કે જો તમારી પાસે તમારું આધાર કાર્ડ છે તો તેને તમારા મોબાઈલ નંબર સાથે લિંક હોવું જરૂરી છે. એટલે કે તમારા આધાર કાર્ડની ડિટેલ્સની અંદર તમારું નામ, સરનામું, ફિંગરપ્રિન્ટ વગેરેની ડિટેલ્સ હોય છે, પણ તેની સાથે તમારો મોબાઈલ નંબર પણ તે ડિટેલ્સમાં હોવો જરૂરી છે. તેને તમારે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કહેવામાં આવે છે. હવે મિત્રો, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંકથી શું ફાયદો થશે? તો આધાર કાર્ડ એ હવે આપણી જીવન જરૂરિયાત વસ્તુ બની ગઈ છે. તેના વગર કોઈ પણ કામ શક્ય નથી. માટે હવે જેની જોડે આધાર કાર્ડ છે તેઓએ તેમનો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક કરાવવો ખૂબ જ જરૂરી છે. એનું કારણ એ છે કે જો તમે તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હશે તો તમારે ઘણા ખરા સરકારી કામોમાં તમને સરળતા રહેશે. જેમ કે જે લોકો ગામડામાં રહે છે તેઓએ અનાજની દુકાને રાશન લેવા જાય તો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય તો જ તેને કશું કરવાની જરૂર પડતી નથી અને તમને સીધું જ રાશન મળી જાય છે. એવા ઘણા બીજા પણ ફાયદાઓ છે કે જેનાથી તમને આધાર કાર્ડ સાથે તમારા મોબાઈલ નંબર લિંક હશે તો તમને ફાયદો થશે.
હવે મિત્રો, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કોના માટે છે? તો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય તમામ લોકો માટે જરૂરી છે, કેમ કે જે લોકોનું આધાર કાર્ડ નીકળી ગયેલ છે તેવા તમામ લોકોએ આધાર કાર્ડ સાથે તેનો મોબાઈલ નંબર લિંક કરવો જરૂરી છે. ત્યારબાદ મિત્રો, આપણે જોઈએ હવે કે Aadhaar card mobile number update શું છે. તો આધાર કાર્ડ લિંકિંગ એ ફક્ત તમારી ઓળખ માટે નથી, પરંતુ તેનાથી તમને બીજો ઘણો બધો ફાયદો મળે છે, જેમાં કે તમારે જે પણ સરકારી કચેરીમાં કામ પડે ત્યાં આધાર કાર્ડ જોડે મોબાઈલ નંબર લિંક હોવું જરૂરી બની જાય છે. યુઆઈડીએઆઈ એટલે કે યુડાઈ ઓનલાઈન સર્વિસ માટે તમારું આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે લિંક હોવું ખૂબ જ જરૂરી છે. હવે મિત્રો, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક છે કે નહીં તે કેવી રીતે જાણવું તેના વિશે આપણે ચર્ચા કરીએ છીએ. જો તમે તમારા આધાર કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર લિંક છે કે નહીં તે જાણવું હોય તો અહીંયા તમને જાણકારી અમે આપીશું. મોબાઈલ નંબર લિંક છે કે નહીં તેના માટે સૌપ્રથમ તમારે યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાની ઓફિશિયલ વેબસાઇટ પર તમારે જવાનું રહેશે. એના માટે મિત્રો, તમે U I D A I dot G O V dot ઇનના home page ઉપર જવાનું તમારે રહેશે. તમે મિત્રો જોઈ શકો છો કે અહીં તમારે આ રીતે તમને વેબસાઇટ બતાવશે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે તમારે આધાર સર્વિસમાં તમે જશો ત્યારબાદ તમારે વેરીફાઈ એન્ડ આધાર નંબર ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તેની તમને હું આગળ માહિતી આપું છું. હવે મિત્રો, મેં તમને કીધું એમ કે તમારે આધાર સર્વિસમાં જવાનું રહેશે. અહીંયા તમે તમને જે ફોટો બતાવ્યું છે તે મુજબ તમારું નવું એક પેજ ઓપન થશે. ત્યાં સૌપ્રથમ તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ તમને મોબાઈલ નંબર નાખવાનું કહેશે. પછી તમારે એક કેપ્ચા આવશે, તેને તમારે કેપ્ચા ભરી અને સબમિટ બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તમારે જે આધાર સર્વિસ ઉપર તમે મોબાઈલ નંબર ઉપર જશો એટલે તમારે આધાર નંબર આવશે, ત્યારબાદ તમારે કેપ્ચા કોડ આવશે. એ કેપ્ચા કોડ તમારે કમ્પ્લીટ કરી અને પ્રોસીડ ટુ વેરીફાઈડ પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, તમે છેલ્લે સબમિટ બટન પર ક્લિક કરશો ત્યારબાદ તમને મેં જે ફોટામાં બતાવ્યું છે ત્યાં તમારું આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે લિંક હશે તો તમને નીચે મોબાઈલ નંબર દેખાશે, અને જો મિત્રો તમારા મોબાઈલ નંબર લિંક નહીં હશે તો તમને ત્યાં મોબાઈલ નંબર દેખાડશે નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં મોબાઈલ નંબર લિંક છે એટલે તમને આ રીતે મોબાઈલ નંબર બતાવશે અને છેલ્લા તમને ત્રણ આંકડા પણ બતાવશે, તેથી કરીને તમારા જે પણ મોબાઈલ નંબર લિંક છે તેના વિશે પણ તમે માહિતી મેળવી શકશો કે તમારે આ મોબાઈલ નંબર લિંક છે. હવે મિત્રો, તેથી આપણે મેં તમને કીધું એ પ્રમાણે કે તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક છે કે નહીં, જો લિંક ન હોય તો આપના નજીકના આધાર સેન્ટર પર જઈ તમારે આધાર લિંક કરાવી શકો છો.
હવે મિત્રો, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરવા માટે ક્યાં જવું? જો મિત્રો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો તમે આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે લિંક કરવા માટે તમારે તાલુકા કક્ષા માટે તમારે મામલતદાર કચેરી ખાતે તમારે આધાર કાર્ડ લિંક કરાવી શકો છો. અને જો મિત્રો તમે શહેરી વિસ્તારમાં રહેતા હોય તો ત્યાં પણ તમે મામલતદાર કચેરી ખાતે જઈ તમારે ઈ ધરા સેન્ટર ખાતે મોબાઈલ નંબર લિંક કરાવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે જે આ વિડીયોમાં મેં તમને માહિતી આપી તે તમને ચોકસાઈપૂર્વક સંપૂર્ણ સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. જય હિન્દ, જય ભારત.